આ નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો આપણો આ મેસી બાવન ડીઆઈ mini tractor સવાર સવારમાં જો હજી સાફ કરવાનું બી બાકી છે. જુઓ પેલું નાની tolly ટ્રેક્ટરની, કેટલા ટાઈમથી સાફ બી કરી નથી. તો જુઓ આપણું Tactor હવે ડીઝલ બીઝલ રાખીને તૈયાર થઈ ગયું છે. આપણે પેલા મશીન ચાલે છે ત્યાં ડીઝલ લેવા જવાનું છે. ડીઝલ બીઝલ મૂકીને કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ આ tolly કેવી મસ્ત લાગે છે, આખું લુક જ અલગ લાગે છે મિની ટ્રેક્ટરનો. તો આ ડીઝલ કેટલાનો છે તમે જરા કોમેન્ટ કરજો. જો જમવાનો ટાઈમ થયો છે એટલે Tactor પાછું આવી ગયું છે આપણે પાર્કિંગ ઝોનમાં. એનો થોડો સામાન છે તે પહેલાં ઉતારવાનો છે. જો પેલા લાકડા છે તે ટ્રેક્ટરમાં ઉતારવાના છે, પછી આપણે જમવા જવાનું છે. હા, તો જુઓ આપણું મેસીનું કામ. આપણા માણસો લડાકુ લડાકુ માણસો છે આપણે. આ મિની Massey farguson બાવન પચીસ ડીઆઈ મિની બે પિસ્ટન. જુઓ આનું લોકેશન જુઓ કેવી જગ્યા છે જુઓ.
છે કુદરતી પોરો દેખો. તો આપણે પેસેન્જર બધા બેસવા મળ્યા છે ટ્રેક્ટરમાં, tolly માં. ચાલો આપણે જઈએ બીજે બીજું કામ કરવા માટે. તો આપણે ગાડી લઈને જવાનું છે, આપણી બાઇક. તે પેલા ભાઈને Tactor આપી દીધું, જાય છે પેલું પેલું mini tractor આપણું. તો ચાલો આપણે બેન પાસે પાસે બાઇક લઈ, તો આપણે Tactor આગળ આગળ જાય છે, આપણે પાસે પાસે જઈ. બાઇક છે, જોવા કેવો આનો વ્યૂ છે. સનસેટ થવાની તૈયારી છે.
આપણે પેલા મંદિરે જવાનું છે ના, એક હેલોજન આપણે લાઇટિંગ માટે ગોઠવવાનું છે. આપણે મંદિર આવી ગયા છે. જો પાછળ છે તે પેલું મેલડી માતાજીનું મંદિર છે અને અહીંનો વ્યૂ તમને બતાવું છું. જો અહીંનો વ્યૂ કેવો છે. આ છે મેલડી માતાનું મંદિર, મલકની મેલડી મા તરીકે ઓળખાય છે. અને પેલું આપણું mini tractor આવી રહ્યું છે, એ બી મંદિરે જ આવશે, મંદિરે જ કામ છે. આપણે આપણે મંદિરની અંદરના દર્શન કરીએ. જો આ સમુદ્રની કિનારે આવેલું છે, મેલડી માતાજીનું મંદિર છે.